ભરૂચ અંકલેશ્વરમાં વાવાઝોડા સાથે વરસાદ છે. અંકલેશ્વર પંથકમાં કેરીના પાકને ભારે નુકસાન થયું છે. ભરૂચ અંકલેશ્વરમાં વાવાઝોડા સાથે વરસાદ, કેરીના પાકને પણ ભારે નુકસાન થયું. ડાંગરના ઊભા પાકને પણ ભારે નુકસાન, ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ભરૂચના અંકલેશ્વરમાં વાવાઝોડા સાથે વરસાદ થયો છે. પવન અને વરસાદ વરસ્યો. અંકલેશ્વર પંથકમાં કેરીના પાકને વ્યાપક નુકસાન. ભરૂચ અંકલેશ્વરમાં વાવાઝોડા સાથે વરસાદ છે. અંકલેશ્વર પંથકમાં કેરીના પાકને ભારે નુકસાન થયું છે. ભરૂચ અંકલેશ્વરમાં વાવાઝોડા સાથે વરસાદ, કેરીના પાકને પણ ભારે નુકસાન થયું. ડાંગરના ઊભા પાકને પણ ભારે નુકસાન, ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ભરૂચના અંકલેશ્વરમાં વાવાઝોડા સાથે વરસાદ થયો છે. પવન અને વરસાદ વરસ્યો. અંકલેશ્વર પંથકમાં કેરીના પાકને વ્યાપક નુકસાન.